Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે છે ને મોડું થઈ ગયું વિડીયો સ્ટાર્ટ કરવાનું, એક જેવો ટાઈમ વાગી ગયો છે. કેમ કે આજે દિત્યાને રજા હતી એટલે બધા આરામથી બધું કામ કર્યું અને દિત્યાને પણ આરામથી નવડાવી ધોવડાવીને બધા રેડી થઈ ગયા છે. અને અહીંયા જો પપ્પા દીકરી બે બેઠા બેઠા રમે છે. શું રમતા હતા?
અમે ઘડિયાળ ઘડિયાળ.
ઘડિયાળ ઘડિયાળ રમતા આ રીતે ઘડિયાળ ઘડિયાળ.
ઘડિયાળ ઘડિયાળ રમતા હતા. એવી એ ગેમ હોય?
આની પહેલા આપણે એક વિડીયોમાં કીધું હતું કે આપણે Q&A video બનાવશું, તમે તમારી ક્લિપ મોકલજો આપણે વિડીયોમાં જ, અને તમે આપણે એ પ્રમાણે આપણે Q&A બનાવશું. પણ આપણે એ આઈડિયા અત્યારે કેન્સલ રાખ્યો છે. અત્યારે આપણે નોર્મલ રીતના Q&A બનાવશું, બરોબર? કેમ કે એમાં થોડોક વધુ ટાઈમ ને એ બધું લાગે એવું છે, એટલા માટે આપણે તમે જેમાં જે પણ તમારા પ્રશ્નો હોય, તમારા જે પણ ક્વેશ્ચન હોય અમારા વિશે, માર્કેટ વિશે અને ગામ વિશે, એ નથી ભાઈ,
અમારા જે લાઈફ વિશે, અમારા ડેલી રૂટીન વિશે, અમારા પરિવાર વિશે તમને જે જે કાંઈ ક્વેશ્ચન હોય તે તમે નીચે કોમેન્ટ કરીને કહેજો ને અમે તમને એના આન્સર આપવાની પૂરેપૂરી કોશિશ કરશું.
એનો આપણે વિડીયો બનાવીને ટ્રાય કરશું, બરોબર?
હા, એનો આપણે અલગ જ વિડીયો બનાવશું. ચાલો તો અત્યારે બપોર પછીના 5 વાગી ગયા છે ને અમે લોકો છે ને થોડા ઘણા ફ્રી થઈ ગયા છે. તો અત્યારે અમારે જવાનું છે દરિયે ને બધા લોકો કોણ કોણ આવે છે? જો યુગભાઈ આપણી સાથે આવે છે, નરેશ અને દિત્યા રેડી થઈ ગયા છે રથ લઈને. તો જાવું ને દરિયે?
દરિયે ચાલો જઈએ, આપણે જવાનું છે ખાસ કામ માટે.
ચાલો. હા, તો ચાલો ફટાફટ આપણે દરિયે જઈને ત્યાં જઈને તમને ત્યાંનો વ્યૂ બતાવીએ. ચાલો તો ફાઇનલી જો આપણે પહોંચી ગયા છીએ અહીંયા દરિયા કિનારે અને અત્યારે તો છે ને દરિયો એકદમ શાંત વાતાવરણ છે, જરાય પવન કે કાંઈ નથી, દરિયો એકદમ શાંત થઈ ગયો છે. અત્યારે છે ને દરિયાની અંદર ઓટ હોય ને એવું લાગે છે, કેમ કે દરિયો કેટલો બધો દૂર વયો ગયો છે. નકર તો અહીંયા છે ને આ છીપરા દેખાય ને ત્યાં સુધી પાણી હોય, પણ અત્યારે ઘણું બધું દૂર દૂર પાણી છે. અને અહીંયા જો દરિયા આવતાની સાથે જ નરેશ એનું મિશન સંભાળી લીધું છે, પતંગ ચગાવવાની શરૂઆત કરી દીધી છે.
પતંગ ચગાવવાની શરૂઆત કરી દીધી, ફિરકી પકડવા વાળું કોઈ નથી.
એરિયો યુગ તો આવી ગયો છે.
યુગ હાટે દોરો જ પકડી રાખે.
અને દિત્યાને તો પતંગ કે કાંઈ લેવા દેવા જ ન હોય, એને રેતી મળી ગઈ એટલે જોરે માંડી છે રેતીમાં રમવા. અને અહીંયા દરિયે પતંગ ચગાવવાની મજા આવે નહીં નરેશ?
દરિયા મજા આવે, મસ્ત મજાની. જો અહીંયા એ ગઈ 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 ગઈ.
અને ફટાફટ ચગી પણ જાય. જો અત્યારે મને તો કઈ આકાશમાં દેખાતું જ નથી.
સામે સૂરજ આવે ને તે કઈ દેખાતું નથી, પણ આપણે ઊંચી જવા દેવું.
હા, અને અહીંયા યુગભાઈ ફિરકી પકડીને ઊભા છે. અહીંયા છે ને ઘણા બધા માણસો આજે છે, પતંગ ચગાવવા વાળા છે, પ્રી વેડિંગ વાળા છે.
તો આપણે મસ્ત પતંગ ઉડાડી દીધી. થોડીક વાર નીચે હતી એટલે આડાવડી થતી હતી, પણ હવે છે ને એકદમ ઊંચી હોઈ ગઈ, જ્યાં દેખાતી નથી એટલે ઊંચી હોઈ ગઈ. જો ગમે એટલું ઝૂમ કરી દઉં ને હું તો ખાલી તમને દોરો જ દેખાશે, પતંગ દેખાતી જ નથી, એટલી દૂર હોઈ ગઈ.
ખુદને અહીંથી
અમને ખુદને નથી દેખાતી અહીંથી, તો કેમેરામાં તો દૂરની વાત રહી.
તો તમને તો ક્યાંથી દેખાય? અને ઊંચું જોવાતું જ નથી, કેમ કે સનલાઇટ એટલી છે ને તે આંખોમાં પાણી આવી જાય છે.
હા હા, સૂરજ સામે આવે છે તો યુગ પણ ઉડાડી લે છે, એટલી સ્થિર થઈ ગઈ છે. દિત્યાને એને પતંગને કઈ લાગતું વરખતું જ નથી. અહીંયા જો એ રેતીમાં રમવા વર્ગી ગઈ છે.
તો પતંગ આપણે ક્યારની ઊંચી ચડાવી દીધી, અહીં કોઈ કાપવા વાળું કે એવું કંઈ નથી. જો કે ઉત્તરાયણના દિવસે અહીંયા હોય છે સારું એવું માહોલ હોય છે, જે આગળના દિવસે તમે જોઈ જ લીધું હશે ઉત્તરાયણનો માહોલ કદાચ. પણ અત્યારે કોઈ કાપવા વાળું નથી ને એટલે આપણે એમ થાય કે આમ પછી બોર થઈ જાય, કેટલીક ઘડી આમ પકડીને ઊભું. જો અત્યારે પતંગ અહીં નથી દેખાતી, સામે સનલાઇટ આવે એટલે અમે ખાલી દોરો ખેંચીએ એવું થાય અત્યારે તો. અહીંયા જાય ફિરકી પકડીને બેઠા.
એ બહુ દૂર છે, હું તો જાય પછી બેહી ગઈ.
હે જવાય એમણે પાછી અમે બહુ સેટી જ દીધી. આ યોગ ઉડાડે અત્યારે એકલો. છેટી છેટી દેખાય છે, દેખાય તને? આમ જો તો દેખાય ને, ઊંચી જો.
જો તોય ન દેખાતી.
અત્યારે દરિયે છે ને ભાઈ પતંગનો માહોલ ઓછો અને પ્રી વેડિંગનો માહોલ વધુ છે. જો આ બાજુ છે ને, આ બાજુ અમે જોયું ને તો આ બાજુ બે પ્રી વેડિંગ ચાલુ છે, જો અહીંયા એક ચાલુ છે અને એક આ બાજુ જો અહીંયા ઉપર એક ત્યાં ચાલુ છે અને બીજું એક જો આ બાજુ ચાલુ છે.
લગ્નની સીઝન ચાલુ છે ને એટલે ટાઢી ખેર હોય પછી સીધા લગ્ન ચાલુ, એટલે હવે ઓડી સુધી લગ્ન ચાલુ જ રહે, કમૂરતા નહીં બેહેન પાછી ત્યાં સુધી.
હા બરોબર છે. તો અત્યારે તો પ્રી વેડિંગ ચાલુ છે, પતંગ તો અમે એક જ ઉડાડીએ અત્યારે, લગ્ન થઈ ગયા. ભાઈ જો અહીંયા બીજા બે, બીજી એક પતંગ અહીંયા ઉડી, ત્યાં ત્રણ છોકરાને લઈને આવ્યા, લગ્ન થઈ ગયા.
છોકરા વાળા બધા પતંગ ઉડાડે છે અત્યારે.
એક પતંગ અહીંયા આવી કોમ્પિટિશનમાં કાપવા માટે, હવે ખબર નહીં કાપવા માટે આવ્યો કે ઉડાડવા માટે આવ્યો, કેમ કે લઈને તો એક જ પતંગ આવ્યો હોય.
આપણે દોરો ચેક થઈ જાય ને કે આપણો દોરો પાકો છે કે એનો દોરો પાકો છે.
હા
કઈ નહીં કપાય કે આપણી કપાય,
એની ઉડતી નથી હરખી, ઊંચી નથી જતી.
પૂંછડું બાંધવું પડે એમ છે. યો
જો કપાઈ ગયા એ. જો અમે ત્યાં બેઠો બેઠો રડે બિસાડો કે એક જ લઈને આવ્યો તો એટલે હવે પાછો ધોડીને આવ્યો. જો આ છોકરો ધોડીને આવ્યો કે આમ પતંગ લઈ લે હે. હું નહીં લઉં, એકડો લઈ લે તું, એલા માર નથી જોતી પતંગ. આ દોરો થોડોક છે ને આપણે સારો આ વખતે લીધો છે, કેમ કે ગયા વખતે અમે નબળો દોરો લીધો હતો, કેમ કે આમ આપી ન હોય, આમ ઉડાડવી હોય, પણ અહીંયા આપણે ઉડાડીએ અને બીજા કાપી જાય, મજા ન આવે ને. આ આરામથી ઉડે રાખે. હવે જો હજુ ઓલો છોકરો ગોટે દરિયામાં પતંગ, કેમ કે દરિયામાં અંદર ન જતો 2 રૂપિયાની પતંગ હાટું.
પતંગ જીતી ગઈ, પતંગ આવી ગઈ. એ હે એ હે એ હે.
અત્યારે જો અહીંયા દરિયા છે ને પતંગ આપણે એટલી દૂર દૂર ચગે છે ને કે કંઈ દેખાતું જ નથી, સનલાઇટ જ એટલી છે. અને છોકરાઓના હાથમાં આપી દીધી છે આપણે પતંગ, અને અમે જો અહીંયા આરામ કરીએ છીએ, બેઠા છીએ. કા હવે છોકરાઓના ભરોસે છે, હવે ક્યાં જાય પતંગ કઈ નક્કી નહીં, કાં દરિયામાં જાય ને ક્યાં પાછી આવતી રહે. ચાલો તો અત્યારે છે ને સનસેટનો ટાઈમ થઈ ગયો છે ને વાતાવરણ એટલું મસ્ત થઈ ગયું છે. અને અહીંયા જો સન છે ને હવે એની ઘરે જવાની તૈયારી કરી રહ્યો છે અને દરિયો પણ એકદમ ક્લીન છે અત્યારે અને એટલું મસ્ત જોરદાર વાતાવરણ છે. અને અહીંયા જો બધા પતંગ ચગાવવાની મોજ માણે છે ને આપણી પતંગ તો એટલી દૂર છે ને કે દેખાતી જ નથી આકાશમાં કઈ બાજુ ચગે છે ને એ. એટલે અત્યારે વારાફરતી વારા બધા ચગાવે છે પતંગ. આ
ખાલી દોરી હાથમાં લે, પતંગ તો ક્યાંય દેખાતી જ નથી, એની રીતના હાલે.
<laughs> એની રીતે ચગે છે સ્થિર. અને અત્યારે છે ને દરિયે પબ્લિક પણ ધીમે ધીમે છે ને વધવા લાગી છે. અમે આવ્યા ને ત્યારે કોઈ નહોતું, પણ અત્યારે આ સાઈડ જો બધા કેટલા બધા માણસો આવી ગયા છે.
દરિયાની મોજ માણવા માટે. ને આપણે તો નરેશ ક્યાંય જવું જ ન પડે, બરાબર ને? બધા માણસો આપણા દરિયા કિનારે આવે ફરવા.
અમારો પ્રાઇવેટ દરિયા કિનારો છે, એટલે આપણા દરિયા કિનારો પ્રાઇવેટ.
હા, એ તો કહું. એટલે અહીંયા આદરીના બીચ છે ને આમ મજા આવે એવું છે, કાંઈ પાબંદી પણ નથી, એટલે બધા માણસો વધારે પડતા સન્ડેના દિવસે છે ને વધારે માણસો હોય અને છોકરાઓને અહીંયા એન્જોય કરવાની મજા આવે, સ્પેશિયલી દિત્યાને, કેમ કે જો એને રેતીમાં રમવાની અત્યારે બહુ મજા આવે. કા દિત્યા?
હા.
રેતી હોય એટલે દિત્યાને બીજું કાંઈ ના જોઈએ. તો હવે ધીમે ધીમે આપણે પતંગને હવે નીચે ઉતારવાનું છે કે રેવા જ દેવી છે?
આ એવું કપાહે તો નહીં પતંગ, કોઈ કાપવા વાળું છે નહીં, આપણે જ ઉતારવી પડશે.
ચાલો તો જો આપણી પતંગ કેટલી દૂર દૂર આકાશમાં મળી એવી બધાયને, એટલી બધી દૂર ગઈ હતી કે કઈ દેખાતું જ નહોતું. હવે સનસેટનો ટાઈમ થઈ ગયો ને એટલે આપણે પતંગ છે ને એ નીચે ઉતારી લીધી, બરાબર ને?
એક પતંગમાં આખો દિવસ નીકળી ગયો.
સાચી વાત છે.
અમદાવાદમાં નીકળે ને અહીંયા.
હા, અહીંયા તો જરીક ચગે તો કપાઈ જાય પતંગ, કેમ કે બાજુ બાજુમાં બધા ચગાવતા હોય ને, અહીંયા તો આજુબાજુમાં કોઈ હતું જ નહીં ચગાવવા વાળું. તો અત્યારે જો સનસેટનો ટાઈમ છે ને બોટની આખી લાઈન છે જો સનસેટ પાસે, કેવું મસ્ત લાગે છે. અને હવે આપણે ધીમે ધીમે છે ને ઘર તરફ જવાનું પ્રયાણ કરીએ, બરાબર ને? કેમ કે હમણાં અંધારું પણ થઈ જશે ને મમ્મી પપ્પા ગયા હતા વાડીએ, એટલે ઘેરે તાળા મારીને અમે આવ્યા હતા. રસોઈ બસોઈ હજી કંઈ કર્યું નથી, હવે ઘરે જઈને પછી રસોઈ કરવાની છે. તો ધીમે ધીમે આપણે જઈએ ઘર તરફ, કેમ કે આપણે અહીંયા આવ્યા હતા પતંગ ચગાવવા, આપણું કામ પૂરું થઈ ગયું. વાસી ઉત્તરાયણ હતી તો મનાવી લીધી, બરાબર ને?
બરાબર.
ચાલો તો દરિયાથી આવી ગયા છીએ ઘરે અને આવીને જો મિશન સંભાળી લીધું છે. મમ્મીની લોકો વહેલા આવી ગયા હતા વાડીએથી. મમ્મીએ જો દૂધ ગરમ કરી નાખ્યું છે, ખીચડીને એવું બનાવી લીધું છે, જમવાનું બધું રેડી થઈ ગયું છે. અને અહીંયા છે ને આવીને મેં જો કઢીનો વઘાર કર્યો છે, એટલે કઢી આપણી છે ને સરસ મજાની અત્યારે ઉકળે છે, એટલે થોડીક વાર આપણે છે એને ઉકળવા દેશું. મસ્ત વઘાર કરી નાખ્યો છે. અને મમ્મીને દીકરી ચૂલા પાસે બેસીને રોટલા બનાવે છે. રોટલા બની જાય ને કઢી ઉકળી જાય એટલે ફટાફટ પછી બેસી જાય જમવા. ચાલો તો જમી લીધું છે અને આવી ગયા છીએ રૂમમાં, અને હવે થોડું ઘણું એડિટિંગનું ને કામ છે એ કામ કરશું. અને દિત્યા અને યુગને બધા રમે છે બહાર, હજી થોડીક વાર રમશે. ને વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.